હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો ફરીથી જો આવી ગયા વિસનગર. જો કે આજે અમારા ઉદાજીના ત્યો રમેલ. તો જો અત્યારે ભવ્ય રજવાડી રમેલ.
હવે રજવાડી ગમે.
તો જો અત્યારે જઈ રહ્યા છીએ રમેલમાં. જો અમારા વિસનગરનો નજારો રાતનો.
હવે વિદ્યાનગરમાં હા ચાલ.
હો.
ભાઈ
બોલેલું બધા.
ભણવાનું બોલ્યા પર કરીને ત્યાં જતા
વાહ ભાઈ, તમને બધી ખબર હોય.
હા.
તો જો અત્યારે અમે આયા કળા ચોકડી, અને અમારે કળા ચોકડી આટલામાં પીઝા જબરજસ્ત મળે. જો એ આ બાજુ વાઇલ્ડ વર્લ્ડ છે, જો પીઝા એક પીણ પણ, જો આ બીજો, અને એક પેલી બાજુ જે અનલિમિટેડ લગભગ 250 રૂપિયામાં આલે પીઝા. તો ઘડી વાર ફરવા આવ્યા ને પછી જઈએ અમે અહીંથી રમેલમાં. તો આ તો નાઇટનો તમને સીન બતાવી વિસનગરનો. તો આ ભૈલું જો વાહન લઈને બેસી રહ્યા, પણ કોઈ લેવા આવતું નહીં વેચવા.
વાઇલ્ડ વેલીનો. રણજીત ભગત.
હા
વ્હાઈટ વેલીનો.
હા, વ્હાઈટ વેલી પીઝા
વેલીનો. વેલીનો.
વેલીનો. આ વળી પેલો રે લેપીનો પીઝા ને ડેડી ઝોન પીઝા ને કેટલા બધા હે બધા હોય જ ભર્યા હું પીઝા વાળા.
વિસનગરમાં ટોટલી માર્કેટ ટોટલી દુકાનો આવી ગઈ.
પણ મસ્ત પીઝા હો ભાઈ. અરે લેપીનો ચલાવી દો. હા હા,
તમે મેલા તો લીધા કા જઈએ યાર. હે ભાઈ, ભાઈ લો તને લીધા કે જઈએ ખરા અમે.
તમને લીધા વગર અમે ના જઈએ. તમે છેક મરતોલીથી આટલા આવો, શું કેવું?
આ તો કહેવાનો મતલબ.
જય ગુરુ મહારાજ. લેવાડો. જો અમારા પરધાનજીને મરતોલીથી છેક વિસનગર આયા રમેણમાં.
હાથ ધોઈ લઈએ, હાથ ધોઈએ એકવાર, હાથ ધોઈ લઈએ.
હા હા, ધો ધો.
ઉભા રહો ભાઈ, ઉભા રહો.
હા, રીન ફોન લેડો અમે રમેલમાં.
અસલ મારવાડી જો.
હા હા ભાઈ, લો અમે ત્યાર ત્યાં લેડો.
એ પ્રભુ, સભાવાળું, પંચવાળું, મંડળવાળું, એ મારા રોમ, તો હું ખંડોના વિરમ ભગતના સોનના ઉગાવાળી વિહત દરેકની જેકું ભાઈ. હે રોમ ભયો, હું વડને વિહત દરેકની જેકું ભાઈ. એ આયા ઉઠ્યાનું બેઠ્યાનું પ્રમાણ મારો રોમ રાખશે અને આ સંઘના દીવાના રોમ રાખશે ભાઈ. પ્રધોન રણજીત ભગત એવું ભાઈબંધીની માતા છું. હા, એ હેડો એટલેથી વર રાખું છું વાલા. શું ગુના મેલ્યા નહીં મેલું નહીં. ચિંટુ, એ ભયા, એ હમીર વચ્ચી કાલા વાલા કાલા વાલા કરીને દેવીઓને રાજી કરો છો ભાઈ, પણ તમારા ભયાનું ઘર પણ જાય વાલા. અન રોમ ગરી ભેરી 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 તે ઢોલી બજાવો.
વાદળડે વરસી રે સરોવર જીવી વડા.
હે રોમ, હે પ્રભુ, હે મારી કુવાસીએ કુવાસીએ ભોળેજીએ મજા, આ ચંદરીએ મજા. ઉદાજી, એ જેવો વિશ્વાસ રાખ્યો હોય વાલા, તે વિશ્વનો નાવ કદી તરતો જ, કદી ડૂબતો નહીં. એ ચિંટુ, તમારી મેલડી શું? હા, વેળા એવી હતી ઉદાજી, એના દાડા ચિંટુને એમ કીધું તું, 3 દાડા થયા કે ભુવા આ તો ખાલી છું. હે, પણ હું મેલડી છું. હા, ભવ ભવ મળીશું ચિંટુ, તો તો ગોડા હુનો નહીં મેલું, પણ ખાલી તો કદી નહીં રવા દો. એ ઢોલી હતા
તારે ગોગીઓને પેક કરાયું છે બાવા.
એ દરેકની છે અને કાળિયા ઠાકોરની છે.
એ રૂબડો તું મળજે આજે પરદે નહીં શેઠણી તું રૂબડું મળજે. આજે પરદે નહીં કિશોર કાકા રૂબડું મળતે. ઓય જતા રે જન મારા હક પણ રહી જાય, જતા રે જન મારા હક પણ રહી જાય, આત્મવાલો હશે એની ઓળખેણ રહી. હાય સ્વર કાકા, હાય સ્વર કાકા, હા મારી સ્વર કાકાની શેઠણી, હા સ્વર કાકાની શેઠણી, હા. હાથ કરું ત્યાં આવજે, હાથ કરું ત્યાં, હાથ કરું ત્યાં આવજે, કાળકા હાથ કરું ત્યાં આવજે. 1200 રૂપિયા માં કટકે વેલી આવજે મામા.
એ ભયો સભાવાળો પંચવાળો, હું એક મરતોલીના ઠાકોરાનું કકુ અમીનનું દેરું આવ્યું લે.
એ મોતીએ વધાઈ મોતીએ.
તે વટ પછી ગૌ છે આજે ખડ કુવાજીના સભાના, મારા આયેલા મહેમાનોના,
બાપો બાપો. ભાઈ ભાઈ.
મારા ગુરુ મંડળના, ભક્ત મંડળના, હઉના મારા સધીના રોમ રોમ છે ભાઈ.
બાપો બાપો. જે જે. બા બા.
જય મહેન્દ્ર, હું વેળાની માતા છું.
ભાઈ ભાઈ ભાઈ. એ હાચું.
હું કુવાસીના કુકવાનું દેરું છું.
ભાઈ ભાઈ મોતીએ વધાઈ.
તે વેળાએ બોલું છું. અન વેળા બને એટલે ઝઘડિયું બોલે એટલે પડ્યાવાની કોઈ દાડો રહેતી નહીં.
ભાઈ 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 વિશ્વા તારો.
સંધની માતા છું, કકુ અમીની માતા છું.
બાપુ બાપુ.
અન સધી મારું નામ છે ભાઈ મહેન્દ્ર.
મા મા.
મારે પાણીની હેળ છે ઘૂંટાની.
અલ્યા ભાઈ ગુંટો ભરાવ લ્યા.
હું વેળાની માતા છું
સમજો.
મારી સંધનો વાજાની સધી બોલો. એ માં તમે સંધનો કર્યો, રીહણો નો પાટણ કર્યો ત્યો. મારું આકી વાવે તીએ હાહો નાના ઝોલા ગાધ્યા. સિદ્ધરા સોલંકીના મેલમાં રોણી મેલમાં તીએ ધૂળ મેલી હોય. એ મારી કડામો વાહણો કરનારી સદી વળી જતા.
ભાઈ.
ભાઈ ભાઈ ભાઈ.
મહેન્દ્ર, પાંચ ફૂટ આલ્યાનો પરમોણ જગતમાં મારી સાધણીનો ભગવાન જોઈ રહ્યો છે.
મા મા. હાચું ભાઈ. બાપુ બાપો બાપો.
આ મારા ગોગા, આ મારા ગોગા.
આવજે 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 મારા ગોગા. ઓ વિનોદજી, હોભળો ને મારા ગોગાનો મોરપીછ વાલાવે. મારા ગોગાનો દોનો પગમાં મેવાડી મોજડી વાલ્યો વાલ્યો. મેઠી મારવાડમાં જો તું ચૌહાણ કેવણ્યો, ગરબી ગુજરાતમાં ભૂરાભાઈ હોભળો ને નાગજી નાગ કેવણ્યો. એ મારા કાશીના પટેલ બોલો ને.